માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ફૂલ વરસાદના કારણે વધુ પાણી આવી ગયું છે, તો નદીમાં પાણી જોવા જાઉં છું, તો વિડીયોમાં બન્યા રહો તો હું તમને બતાવું. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બન્યા રહો, તમને મેં આગળ બતાવું છું. તો મિત્રો, અમે નદી કિનારે આવી ગયા છે. તો વરસાદ ફૂલ હતો એટલે આવી ગયા છે. તો વરસાદ બહુના લીધે પાણી આવ્યું છે ફૂલ. તો તમે જોઈ શકો છો મિત્રો, કેટલું બધું પાણી આવ્યું છે.
અમે અત્યારે ઉપર ઊભા છે, ઉપર રહીને નદીનો માહોલ જોઈએ છે.
તો તમને વિડીયોમાં બન્યા રહો, હું તમને પાણી દેખાડું આગળ જઈને.
અરે ખાસું બધું આવે છે ને પાણી.
તો અમારી નદીનો માહોલ જોઈ શકો છો તમે.
એમાંથી પુલ જતો એવું લાગે છે અમારી વંદનાને. જોઈ શકો છો મિત્રો, કેટલો ભયાનક દ્રશ્ય છે નદીનું. અત્યારે અમે બ્રિજ ઉપર ચડી ગયા છે નદીના. તમે પાણી જોઈ શકો છો, કેટલું ભયાનક પાણી છે, જોઈ લો. જો મિત્રો,
તમે મોબાઈલનું ધ્યાન રાખો.
આપણે
એ તમે સામાન દૂર રાખો.
પડે છે ને તે અંદર ચાલુ રહે.
ચાલ.